તો વાત કરીએ રાજકોટની, તો રાજકોટના જે સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુરમાં પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિની ઉજવણીને લઈને ભવ્ય તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે જલિયાણધામ ગ્રુપ દ્વારા આયોજિત શોભાયાત્રા માટે 226 કિલો બુંદીના પ્રસાદના પેકેટ તૈયાર કરવામાં આવ્યા છે. આ પ્રસાદ શોભાયાત્રા દરમિયાન ભાવિકોને વિતરણ કરવામાં આવશે. જે આયોજકો મુજબ જલારામ બાપાએ સદાવ્રતની શરૂઆત બુંદી અને ગાંઠિયાના પ્રસાદથી કરી હતી, જે પરંપરાને આ વર્ષે પણ ભાવપૂર્વક જે નિભાવવામાં આવી રહી છે. ત્યારે વીરપુરમાં જયંતિની ઉજવણીને લઈને ભાવિકોમાં અતિશય ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે જલિયાણ ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે અને 226મી જન્મ જયંતિ અને 226 કિલો બુંદીના અત્યારે અમે પેકેજ તૈયાર કરી રહ્યા છીએ. તે શોભાયાત્રામાં ભાવિ ભક્તોને અમે વિતરણ કરશું.
મારું નામ સંજય ઠુંગા. જય જલારામ. પરમ પૂજ્ય બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે જલિયાણધામ ગ્રુપ દ્વારા જે 226મી જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે, તેમાં બાપાની 226 કિલોની ગુંદી પ્રસાદી રૂપે વિતરણ કરવાનું છે, ભાવિ ભક્તોને વિતરણ કરવાનું છે. એની અત્યારે અમે પેકિંગની તૈયારી કરી છે. જય જલારામ.
જલારામ બાપાની 226મી જન્મ જયંતિ.